નમસ્કાર મિત્રો, હું છું સુરેશ. ઝેરમુક્ત ગુજરાતમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ જેતપુર તાલુકામાં. સૌપ્રથમ તમારું નામ બતાવો.
વિપુલભાઈ શામજીભાઈ કાછડિયા,
વિપુલભાઈ શામજીભાઈ કાછડિયા. તમારો ગામ?
ગામ ભેડા પીપળિયા, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ. તો વિપુલભાઈ, આ વખતે તમે જે મરચી વાવેલી છે, કઈ કઈ છે?
હા, રેવા.
રેવા મરચી છે.
હમ.
કઈ પદ્ધતિથી કરો? બેજ ઉપર, ઓર્ગોનિક બેજ ઉપર કરો છો.
ઓર્ગોનિક બેઝ વાત. હમ.
તો ઓર્ગોનિક બેજ ઉપર આપણે મરચી તમે કરો છો, તો તમે આ વખતે પાવડર કરવાના છો.
હા હા,
તો પાવડર કરીને આપણે જનરલ વેચવાનો છે.
વેચવાનું. હા,
તો તમે પાવડર કરીને વેચવાના છો તો એનાથી લોકોને શું ફાયદો થાય?
લોકોને ફાયદો એ કે ડાયરેક્ટ આપણી પાસેથી મળે એટલે એક તો સસ્તું મળે અને પાછું સારું મળે.
સસ્તું પડે,
આપણે કલર કે એવું કાંઈ ભેરવતા હોય નહીં, સીધી વાડીએથી જ અમને દળી દેવાનું અને કે એ પ્રમાણે પેકિંગ કરી દઈએ.
સસ્તું સીધું વાડીથી મળી જાય, બરોબર. એટલે લોકોને ફાયદો થાય ને સીધું લે એટલે એને સસ્તું અને સારો માલ મળી જાય છે.
ફાયદો થાય. હા હા
અને કિલોનું પેકિંગ થાય અને કિલોના પેકિંગ જે પ્રમાણે આપણા ઓલ ગુજરાતની અંદર જેને જોતું હોય તો દસ કિલો, ઓછામાં ઓછું દસ કિલો હશે તો પાર્સલ કરી અને હોમ ડિલિવરી ફ્રી કરી દેવામાં આવશે, બરોબર છે.
હા. હમ.
અને પાંચ કિલો હોય તો એનો ચાર્જ જે મંગાવે એના ઉપર રહે, બરોબર.
હા. હમ.
તો ઓર્ગોનિક બેજ ઉપર જે આપણે મરચું કરીએ છીએ તો એનાથી આપણા પરિવાર હેલ્ધી રહે, ઓછા ખર્ચે અને ખેડૂત પાસેથી લઈએ એટલે સસ્તું પણ પડશે. વહેલા તે પહેલાં જેને પણ જોતું હોય એના માટે એ આપણા જે નંબર સ્ક્રીન ઉપર મૂકશું અને નંબર ઉપર ફોન કરીને લખાઈ લેવું કેટલું જોઈશે અને કયા ગામ, એડ્રેસ અને પૈસા પહેલાં નાખી દેવાના રહે.
હમ.
તો વિપુલભાઈ, આપણે જે મરચું તમે વેચવાના છો તો કિલોનો ભાવ આપણે ઘણા બધા દર્શક છે તો કિલોનો ભાવ આપણે કેટલો રાખવાના?
હા. હમ. ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા કિલોનો ભાવ દરીને દેવાનો, બરોબર, પેકિંગ કરીને.
હા, કિલોનો ભાવ દળીને આપવાનો, પેકિંગ કરીને. હમ.
તો મિત્રો, ત્રણસો રૂપિયા ભાવ છે, રેવા મરચું છે, પટ્ટો જે કોઈને જોઈ ઓર્ડર લખાવી.